બેદરકારી સામે આવી છે વાત એમ છે કે લિંબાયત ઝોન દ્વારા હાલમાં વર્ષ બે હાજર ચોવીસ ના વેરા બિલ મિલકતદારોને મોકલાયા છે જોકે લિંબાયત એકસો જેટલા મિલકતદારોના વેરામાં નામ બદલાઈ ગયા હતા હિન્દુ મિલકતદારોના વેરામાં મુસ્લિમ નામ આવી જતા મિલકતદારોમાં રોષ જોવા મળ્યો હતો અને ઝોન કચેરીએ પહોંચી ભારે વિરોધ કરી તાત્કાલિક નામ બદલવા માંગ કરાઈ હતી અમારે વર્ષો થી જે નામ અમારા બાપ દાદા ચાલે છે તે પ્રમાણે લગભગ ઘણા પાંચ છ વર્ષથી નામ બદલાઈ જાય છે હમણાં ત્રણ વર્ષ પહેલા પણ કયું રાણાનું નામ આવતું હતું વેરા બિલ પર અને પ્રોપર અમારા નામ આવું છે અમારા પપ્પાના કે અમારા બાપદાના પણ તે નથી આવતા ને અમુક વખત વખતમાં નામ ચેન્જ થઈ જાય છે અને હવે અત્યારે પાછું આ પેલી પણ કોઈ મોર્ડનનું નામ આવ્યું છે તો અમારી એ જ રજૂઆત છે કે અમને આ દર વખતે આવી રીતે આવું પડે કામ ધંધા છોડીને અને હવે અમારા આવી રીતે નવરાશ નથી હવે આવવા માટે તો અમને આનું કંઈ નિરાકરણ જોઈએ છે આ એકસો છો રેલ રાહતમાં એકસો છો મકાન છે

અને આ રેલરાની મિલકત જે છે બધી આકારની દફતર ઓક્યુપાયર હેઠળ નોંધાયેલી છે અને રિવિઝન દરમિયાન નામફેરની કોઈની અરજી આવેલી હશે અને એમનું નામફેર અલગ નવા નંબર પર કરવાની જગ્યાએ શરત ચૂકતી એ ઓક્યુપાયર મિલકતમાં થવાથી એ તમામમાં એ નામ ચડેલું છે ભૂલથી ડેટાને